એ કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. આ કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. તે લખાયના જુદા જુદા લેખ, લખાયના નોખા નોખા લેખ. આ કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. મારું ગામ કુકાવાવ તાલુકાનું સનાળી ગામ છે અને મને ભજન ગાવાનો ઘણો શોખ છે અને હું ભરવાડ સમાજમાંથી આવું છું. ભજનમાં મને આગળ આગળ પ્રયત્ન અને સપોર્ટ ઘણો મારા પરિવારનો પણ ઘણો છે, મારા મમ્મી પપ્પાનો પણ ઘણો છે, સ્કૂલમાંથી બધા સાહેબોનો ઘણાનો મારો સપોર્ટ છે, ગામમાંથી કલાકારો છે એના અમારું એક શનિવારે એક ગામમાં છે, દર શનિવારે એના પ્રોગ્રામ હોય તે એ મંડળનો પણ મારે ઘણો સપોર્ટ છે. અત્યારે ઘણા આગળ આગળ જતાં હું ઘણા પ્રોગ્રામ કરું છું. હું ડાયરો, સંતવાણી, લગ્નગીત બધું કરું છું અને ઘણા મોટા કલાકારો પણ અત્યારે સ્ટેજ મને મળે છે. તે બદલ મારા પરિવારનો અને મારા સમાજનો બધાને હું આભાર માનું છું. મેઘ વરહે છે આજ ઝરમર ઝરમર, ઝબકી વીજળડીને લાગે એનો ડર, કેમ કરી જાવું એને મળવા, હો જાવું તો પડશે એને મળવા. અત્યારે પ્રોગ્રામમાં મારે સહયોગ મને મળતો હોય તો અમારા ગામના કલાકાર માંડા ભગત ભરવાડ, અમારા ગામની મંડળી એમાં પણ શનિવારે પ્રોગ્રામ કરતા એ લોકો અને મનસુખ બાપા વસોયા, એમનો પણ ઘણો મારો સપોર્ટ છે અને ખૂબ મને એ પ્રોગ્રામ મોટા મોટા નાના નાના બધા પ્રોગ્રામ આપે છે. તે રીતે પ્રોગ્રામ અમે કરીએ છીએ. અને લુણીધર અમારે હેમબાપુનો પણ અમારે ઘણો સપોર્ટ છે, તેના કારણે પણ હું ખૂબ આગળ વધીશું અને ખૂબ આગળ વધીશ. ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ, ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ, ગાયો છે કાંઈ ચાચર કેરા ચોક જો, ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ, હોજી રે ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ. હાલમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો મારા પ્રેક્ષકોને એક શિવ ભજન સંભળાવું. હો ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળા તાંડવ નાચે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
હું ધર્મિષ્ઠાના મમ્મી છું અને ધર્મિષ્ઠા મારી દીકરી, એને નાનપણથી જ ભજનનો શોખ હતો એટલે એને કીધું કે મમ્મી, મારે ભજન ગાવા છે, તો મારામાં થોડું ધ્યાન દ્યો. એટલે અમે એને પછી નિશાળમાં એ ગાતી અને ગાતા ગાતા પછી એમ કીધું કે મારે હવે આગળ વધવું છે, તો મને તમે થોડુંક સપોર્ટ આપો એમ. પછી એને ભજન લખી દેતી, કોઈ લગ્ન ગીત લખી દેતી અને એનો રાગ એને સમજાવતી અને એમાંથી ની પછી શીખતી, ગાતી. પછી એમ બહાર સ્ટેજ પ્રોગ્રામ કરવા માંડી, એમાંથી થોડી થોડી આગળ વધતી ગઈ. અત્યારે અમારે માતાજીની ઠાકરની દયા છે, તેને અત્યારે મોટા સ્ટેજ મળે છે.
અત્યારે ડિજિટલ યુગ છે અને લોકો બધાય માણસો લોકડાયરાને બહુ ચાહે છે, તો આપણે પ્રાચીન ભજનો, પ્રાચીન દુહા, પ્રાચીન છંદ, શિવસ્તુતિ, પ્રાચીન લગ્ન ગીતો એ બધું આપણે જીવંત રાખવા માટે હું પ્રેક્ષકોને એટલું કહેવા માગું છું કે પ્રાચીન દુહા, છંદ ને એ બધું આપણે જીવંત રાખવું જોઈએ, એ આપણી નૈતિક ફરજ છે.
આ મારી દીકરી છે, ધર્મિષ્ઠા ભરવાડ અત્યારે એનું નામ છે. પણ એને નાનેથી બહુ શોખ હતો. નિશાળમાં ભણતી તેનો એ મૂળ પાયો એનો એ શરૂઆત. પછી અમારા ગામમાં શનિવારે, દર શનિવારે ભજન થાય છે, વર્ષોથી ગાય છે. એમાં પણ એને બહુ સપોર્ટ મળ્યો. પછી અમારે માંડા ભગત છે, તો કે મારા બાપુજીના મામાના દીકરા એટલે મારા કાકા છે, તો એનાથી થકી ઘણો અમને સ્ટેજ મળ્યો અને અટાણે ઘણું સારું નામ છે.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી ભૂલશો નહીં. પથ્થર પૂજ્યા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું. પથ્થર પૂજ્યા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું. એ પુનીત જનના કાળજા પથ્થર બની છુંદશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. રામ આએંગે આએંગે રામ આએંગે, રામ આએંગે આએંગે રામ આએંગે, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। सजा दो घर को गुलशन से, सजा दो घर को गुलशन से, अवध में राम आए हैं, बजावो ढोल स्वागत में, બજાવો ઢોલ સ્વાગત में, अवध में રામ આए हैं, અવધ में રામ આए हैं.
નાનપણથી ભજનનો બહુ શોખ. ત્યાર પછી જો કે અમે તો મજૂરી કામ કરી, છતાં હું ગમે ત્યાં જાઉં રાતે આતે, મેં હજી કોઈ દિવસ ના નથી પાડી. હું એની ભેગો જાઉં, દિવસે ધંધે જાઉં અને બહુ એને સપોર્ટ આપ્યો. આખા એના મમ્મીએ બધા એને સપોર્ટ બહુ આપ્યો અને એને પ્રાચીન ભજન, લોકગીત, લગ્નગીત આવું બધું એને બહુ શોખ છે. જોકે આ સમાજ સમય પ્રમાણે બધી અત્યારે ગાય છે, પણ જે સંતવાણી છે આ તે અમુક વસ્તુ એને હજી પકડી રાખી.
અત્યારે સ્ટેજ પ્રોગ્રામમાં હું ઘણા મોટા પ્રોગ્રામ કરું છું અને રાજભા ગઢવી છે, સાગરબાપુ મેસવાણિયા છે, પૂનમબેન ગોંડલિયા છે, લલિતાબેન ગોડાદરા, એ બધા જોડે ઘણા કલાકારો મેં પ્રોગ્રામ કરી લીધો છે અને સારું નામ છે મારું પ્રોગ્રામની દુનિયામાં. અને હજી પણ આગળ જવા માટે પ્રયત્ન કરું છું અને હું સંતવાણી, લોક ડાયરો, લગ્નગીત એ બધું કરું છું. એવા ઠાકરના એ પરતાપે ને હડે દિવાલડા રે ઝબૂકતા, એવા ઠાકરના એ પરતાપે ને હડે દિવાલડા રે ઝબૂકતા, હવે એના રે એ વાછરું જો વાલખા મારે રે એ ભરવા ડાળ મુને મારો ઠાકર ઠાપકો દિયે જો. આવી ગાયોના એ ગોવાળિયા જાટ ગાયો લઈને આવજો. હાલમાં નવરાત્રિ આવી રહી છે તો હું નવરાત્રિમાં પણ હું પ્રોગ્રામ કરું છું અને તેમાં પણ મારે ઘણો લાભ થાય છે, સારું છે ધંધામાં પણ, અને આમ હું આગળ વધું છું. કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે માણારાજ. હોશીલા વીરા તમે કોયલને રે ઉડાડો આપણ દેશ, એ છો ગાડા વીરા તમે કોયલને રે ઉડાડો આપણ દેશ. અત્યારે મારા પરિવારમાં મારે બે ભાઈ, એક બેન, મમ્મી પપ્પા, દાદા અને મોટા બાપુ છે. અને મારા દાદા પણ ભજન ગાતા, એટલે દાદાએ પણ ઘણું બધું મને શીખવાડ્યું છે, એનો પણ ઘણો સપોર્ટ છે. અને આમ કરતાં હું આગળ ઘણા પ્રોગ્રામ કરું છું.
લક્ષ્મણ ઘડીક તો ઉભા રહ્યો મારા વીરા, એ ઘોડલાની વાગુ તમે જાલો રે. કરવી મારે રાઘવ દિલડાની વાત, એ થોભાવો રથડા ઠાલા રે, એ થોભાવો રથડા ઠાલા રે. આવી સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. આવી સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. માધવ તારી મેડિયુમાં બોલે ઝીણા મોર, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા. કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજો મોરી માં, આવા ભૂલ્યા અક્ષર માડી તું બતાવજે, તારા ગુણ લાગાવ દિન રાત, તારા ગુણ લાગાવ દિન રાત. કુંભા ઘડુલો ભરી લાવે મારો સાઈબો, કુંભા ઘડુલો ભરી લાવે મારો સાઈબો. શંકર જલડે નાર હો, શિવજી જલડે નાર હો. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ હો, ગણેશ વધાવા જઈએ. આ મારી મોટી બેન છે અને એને પણ ગાવાનો શોખ છે, તો એને પણ લગ્ન ગીતના કાર્યક્રમમાં હું એને મારા હારે લઈ જાઉં છું. અને તો અમે બે બેનો એક લગ્ન ગીત ગાય. વન રાતે વનમાં મીંઢોળ જા જા, વન રાતે વનમાં મીંઢોળ જા જા, મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુવારા, મીંઢોળ.
પરણે ને ઝાડવા બાળ કુંવારા. મોટો માંડવડો રોપાવો, એ ઝીણી સાજલીએ સજાવો માણા રાજ. માંડવડો મોતીડે વધાવો માણા રાજ. એ માણેક સ્તંભને ચોખલીએ વધાવો માણા રાજ. બેનના
દાદાને તેડાવો, બેની બાની માતાને તેડાવો માણારા.
બેનના દાદાને તેડાવો, બેની બાના માતાને તેડાવો માણા રાજ. માંડવડો મોતીડે વધાવો માણા રાજ. એ માણેક સ્તંભને ચોખલીએ સજાવો માણા રાજ.